શરૂઆતી જે વલણ આવી રહ્યા છે, swarupji thakor પાછળ ચાલી રહ્યા છે, આ ઉપરાંત માવજી પટેલ પાછળ ચાલી રહ્યા છે. તો વાવથી જે ગેનીબેન માટે પણ એક મોટો આજનો દિવસ રહેવાનો છે. અને આપ જોઈ રહ્યા છો કે શરૂઆતી જે આંકડાઓ આવી રહ્યા છે, શરૂઆતી જે વોટ ખુલી રહ્યા છે, શરૂઆતી જે બેલેટ પેપર ખુલ્યા છે, એમાં આગળ કોણ ચાલી રહ્યું છે? તો ગુલાબસિંહ આગળ ચાલી રહ્યા છે કોંગ્રેસ માટે. શરૂઆત અહીંયા વાવથી સારી સમાચાર આવી રહ્યા છે. હાલાકી માવજી પટેલ પર તમામની નજર છે કે માવજી પટેલ અહીંયા શું કરે છે, કેટલા વોટ લઈ જાય છે. આપ જોઈ રહ્યા છો કલેક્ટર banaskantha ના મિહિર પટેલને કે આખી જે બંદોબસ્ત છે. ગેનીબેન આપ જોઈ રહ્યા છો કે વાવ બેઠક પર એમના ઉપર નજર રહેશે. તો આપ જોઈ રહ્યા છો, કારણ કે હાર જીત ખૂબ જ મહત્વપૂર્ણ છે વાવ બેઠક પર. અને વાવ પર હાલમાં ગૌરવ વર્ષે જોડાઈ ગયા છે. ગૌરવ, શરૂઆતી શું આંકડો આવી રહ્યો છે? આ ગુલાબસિંહ આગળ ચાલી રહ્યા છે, શરૂઆતી જે ટ્રેન્ડ ખુલ્યો છે એમાં.
જનક, વાત કરીએ તો વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરી પાલનપુરના જે જગાણા છે ત્યાં એક એન્જિનિયરિંગ કોલેજમાં શરૂ કરવામાં આવી છે અને મતગણતરીમાં શરૂઆતમાં પોસ્ટલ બેલેટની ગણતરી થઈ, ત્યારબાદ ઈવીએમની ગણતરી શરૂ કરવામાં આવી. એટલે ઈવીએમની ગણતરીનો જે પ્રથમ રાઉન્ડ હતો તેમાં 251 મતથી કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ આગળ હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. જે પ્રમાણે ગુલાબસિંહ સાથે વાત થઈ ત્યારે તેમણે એવું સ્પષ્ટ કહ્યું કે 4 રાઉન્ડ બાદ તેમની લીડમાં અનેક ગણો વધારો થશે અને 10થી 12 હજારની લીડ અથવા તો 5થી 10 હજારની વચ્ચેની લીડથી તેઓ આ બેઠક ઉપર વિજેતા થશે. જો તેમનો દાવો સાચો ઠરે તો સતત ત્રીજી વખત હેટ્રિક વાવમાં કોંગ્રેસી બની શકે. ત્રિપાખીયો જંગ હતો, માવજી પટેલ કે જેઓ અપક્ષ તરીકે ઉભા રહ્યા હતા તેના કારણે આખો જંગ રોમાંચક બન્યો છે.
જી
swarupji thakor ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. ભાજપ દ્વારા પણ એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે લગભગ 12 હજારની લીડથી તેઓ જીતશે, 10 હજારની લીડથી ગુલાબસિંહ દાવો કરી રહ્યા છે. એટલે કહી શકાય કે કટોકટ ચૂંટણીમાં પરિણામો જોવા મળશે અને 5થી 7 હજારની લીડથી કોઈ એક ઉમેદવાર જીતે તેવો હાલ દેખાઈ રહ્યો છે. શરૂઆતના વલણમાં ગુલાબસિંહ આગળ છે તેવું પ્રાથમિક માહિતી મળી રહી છે. જનક.
બિલકુલ બિલકુલ ગૌરવ, આપની પાસે આવીએ છે. દર્શકોને જણાવી દઈએ કે વાવ બેઠક પર કોંગ્રેસ 251 વોટથી આગળ ચાલી રહી છે. શરૂઆતી આ મતપેટી હોય છે ત્યાં નીકળતી હોય છે, પણ હાલમાં બેલેટથી પણ શરૂઆત થઈ ચૂકી છે. અને કોંગ્રેસ કહી રહ્યું છે કે એને આશા છે કે 5થી 10 હજાર જે 17-22માં જે એમને જીતી છે આ બેઠક, એ ત્રીજી વાર હેટ્રિક મારશે, એ પ્રકારની વાત હાલાકી કોંગ્રેસે કરી છે. હાલાકી ભાજપ કહી રહ્યું છે કે આ તો શરૂઆતી પોકેટ છે. શરૂઆત પોકેટ બાદ જે ભાજપ કહી રહ્યું છે કે અમારા જે વોટ બેંક છે, અમારો જે વિસ્તાર આવશે તો અમે આગળ નીકળી જઈશું. 23 રાઉન્ડ છે વાવની અંદર, એક મોટી મંજિલ છે 23 રાઉન્ડ સુધી, અને 23 રાઉન્ડ સુધી એ મતગણતરી થશે.
પડ્યું ત્યારથી કરીને અત્યાર સુધી જ્યાં પણ અમે ગ્રામ્ય વિસ્તારમાં પ્રવાસ કર્યો, લોકોના આશીર્વાદ માગ્યા. છેલ્લા 7 વર્ષથી હું ધારાસભ્ય તરીકે અનેક ગામોમાં જઈને નાના મોટા કામો કર્યા અને કાયમી પરિણામ કોઈ પણ પ્રકારનું આવે પણ અમારો કાયમી લોકો સાથેનો નાતો લાઈવ રહ્યો છે, કાયમી જનસંપર્કમાં રહ્યા છીએ. એટલે વાવ વિધાનસભાના મતદારો, સર્વ સમાજના મતદારો કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપી અને કોંગ્રેસની હેટ્રિક નોંધાવશે.
વિજય
અમે એ બાબતમાં કાંઈ લાંબુ માનતા નથી. એનું કારણ કે અમારી 24ની ચૂંટણી હોય, 22ની હોય, જનતાનો આભાર વ્યક્ત કરવાનો હોય અને સાથે રહીને જીત્યા પછી કોઈ પણ પ્રતિનિધિ એ કોઈ પક્ષનો નથી હોતો, એ સર્વ વિસ્તારના તમામ સમાજના અને સર્વ સમાજના મતદારોના નાગરિકોનો હોય છે. તો નાગરિકોના હિતમાં સર્વ સમાજને સર્વ પક્ષીય સાથે મળીને કામ કરે એ પ્રણાલિકા અમારી કાયમી રહી છે અને આ વખતે પણ રહેશે.
બેન, લીડ કેટલી?
આ 5000થી ઉપર અને 10,000ની અંદર કોંગ્રેસ પાર્ટી વિજય બનશે.